ચૌદ ભવનને ચિતરી બેઠો, ચૌદ ભવનને ચિતરી બેઠો, ચિત્તનું ચિતર નારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? ચૌદ ભુવનને ચિતરી બેઠો, ચિતડું ચિતર નારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? કલ્પનાનો કાગળ લીધો ને સંકલ્પનો રે સહારો, કલ્પનાનો કાગળ લીધો, સંકલ્પનો રે સહારો. શિવમાંથી એ તો જીવના ઓંગરે, શિવમાંથી એ તો જીવના ઓંગરે, રંગમાં એ રંગારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? સૂરજ તારા ચાંદાને ચિતડાને આભનો આવે નયારો, સૂરજ તારા ચાંદાને ચિતડાને આભનો આવે નયારો. થાંભલો એણે ક્યાંય ન ચિતડ્યો, થાંભલો એણે ક્યાંય નો ચિતડ્યો, માંડવો ઊભો નો ધારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? પાંચે તત્વે પ્રાણને ચિતડ્યો ને ચેતનનો મૂક્યો ચમકારો, પાંચે તત્વે પ્રાણને ચિતડ્યો ને ચેતનનો મૂક્યો ચમકારો. મારા તારાના ભેદના પડદા, મારા તારાના ભેદના પડદા, ચિતરીને હસનારો ઠગારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? જાણ્યો જણાય નહીં, માપ્યો મપાય નહીં, કળાનો કામણગારો.
જય હો.
જાણ્યો જણાય નહીં, માપો મપાય નહીં, કળાનો કામણગારો. એમાં ચિતર માઈ પોતે ચિતરાયો, ચિતર માઈ પોતે ચિતરાયો, તો એ ન્યારો ને ન્યારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? આવા ચિતર તો ચિતરી હાથે ભૂસી નાખ્યા રે હજારો. આવા ચિતર તો ચિતરી હાથે ભૂસી નાખ્યા હે હજારો. પીછી લઈને પાછા ચિતરે, પીછી લઈને પાછા ચિતરે, અનેક લઈને અવતારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? કૃષ્ણ બનીને કોઈ દિન આવે, રામ બનીને રામનારો. કૃષ્ણ બનીને કોઈ દિન આવે, રામ બનીને રામનારો. ઓળખો હોય તો આગે નથી તારા, ઓળખો હોય તો આગે નથી તારા, ચિત્તમાં બેઠો ચિતારો ટગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? ચૌદ ભુવનને ચિતરી બેઠો, ચૌદ ભુવનને ચિતરી બેઠો, ચિતડું ચિતર નારો ઠગારો, ક્યાંથી આવ્યો ચિતારો, ક્યાંથી આવ્યો ચિતારો? સદગુરુ મહારાજ.